સુરતના કાપોદ્રા ડોક્ટર ઉપર છેડતીનો આરોપ મૂકી ગંભીર રીતે માર મારવાના કેસમાં કાપોદ્રા પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આ ગુનામાં પોલીસે અગાઉ પણ એક આરોપીની ધરપકડ કરી હતી. આ અંગે કાપોદ્રા પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ફ્લોરલ હોસ્પિટલના ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર પ્રતિક માવાણી ઉપર રિસેપ્શન ઉપર કામ કરતી યુવતીએ છેડતીનો આરોપ લગાવ્યો હતો અને પરિવારજનોને જાણ કરી હતી, જેથી યુવતીના પરિવારજનો અને અન્ય ઇસમો તેમની સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ડોક્ટર ઉપર ગંભીર રીતે હુમલો કરી મારામારી કરી હતી, જેથી ડોક્ટર પ્રતિક માવાણીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે યુવતીએ ડોક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી, જ્યારે ડોક્ટરે યુવતીના પરિવારજનો અને માર મારનાર ઈસમો વિરુદ્ધ પૈસાની માંગણી, ખંડણી અને રાયોટિંગનો ગુનો નોંધાવ્યો હતો. આ ઘટનામાં મારામારી ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે મોહિત ઘાસકટાની ધરપકડ કરી છે, વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કાપોદ્રા પોલીસે મારામારી કરનાર એક આરોપીની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત 29મી જાન્યુઆરીના રોજ આ ઘટના બની હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.